આપણે સ્ટીમ કરીએ છીએ.
સ્ટીમ.
પહેલાં આને કેવું હરખી રીતે સાફ કરી લઈએ અને પછી થોડું મીઠું, થોડું તેલ અને હળદર નાખીને એને હરખી રીતે આમ કરીએ, એના પછી સ્ટીમ કરીએ ત્રણ સીટી સુધી.
હા, તો ભાઈ આપણે હવે અંદર આમાં નાખીશું
અને એની ભેગું ભેગું આપણે થોડા ઉપરથી ખાલી ગાર્નિશિંગ માટે ડુંગળી અને લીલું લસણ અને થોડા આ લીલા મરચાં.
ડુંગળી, લસણ અને લીલા મરચાં. અત્યાર સુધીમાં તમે શિયાળાની રેસીપી ત્રણ રેસીપી જોરદાર જોઈ લીધી. લોકોએ ભાઈ બહુ મજા આવી ગઈ. હજુ એમ કહેતા હતા બધાને કે ભાઈ આખા લસણનું શાક એમાં જે Ahmedabad માં, ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે ખવાય છે.
હમ
અમારે કાઠિયાવાડમાં એ બાજુ નથી ખવાતું, ત્યાં લસણનું શાક બનાવે, પણ અહીંયા આખા લસણનું શાક લોકો જોરદાર બનાવે છે અને એમાં મસ્ત રીતના બનાવે છે.
જોરદાર ગ્રેવી.
અને અમારા ભાઈએ તો જે શિયાળાની રેસીપી કંઈ આપી ભાઈ, દિલ ખુશ થઈ ગયું. અમે દરેક લોકોએ જે એટલી બધી ખુશ થઈ ગયા, પણ બહારના લોકો આ જે વિડીયો જોવે ને બહારના લોકો બનાવે અને ખુશ થઈ જતા હોય છે. તો આજે આપણી જે આખા લસણનું જે શાક, જે ફેદરા કહેતા હોય છે, એ એનું શાક કંઈક અલગ બનશે કે?
હમ કંઈક અલગ જ, બધા કરતાં અલગ જ આપણે બધી આઈટમો બનશે.
તો દરેક તમે રેસીપી જોઈ હશે, એમને છે ને દરેક વસ્તુમાં એક માપ રાખેલું હતું અને અલગ રીતના બનાવતા હતા. તો આજના રેસીપીમાં તમે અલગ શું કરવાના છો?
આજમાં શું કે આપણે એક તો પહેલાં તો જે લસણ જ કરીએ ને એ જ અલગ રીતે કરીએ, એને અલગથી સ્ટીમ કરીએ.
એ શું બધા
એમાં થોડું, હા, અલગથી એને સ્ટીમ કરીએ.
પહેલાં બાફી નાખવાનું, એટલે એ સ્ટીમ કરેલું પછી એમાં આમાં બાફવાનું નહીં.
પછી આમાં નહીં બાપા, આમાં શું ભૂકો થઈ જાય અને પ્રોપર ટેસ્ટ જતું રહે અંદર.
અચ્છા અચ્છા,
પેલું શું સ્ટીમ કરેલું ને તો અંદર ને અંદર ટેસ્ટ રહે અને મજા વધારે આવે ખાવાની.
એટલે અમે એલી ભૂલ કરતા એટલે બાફીને અંદર જ અમે બાફા દેતા, એ ભૂલ નહીં કરવાની.
હા, એમાં શું છુંદાઈ જાય આખું લસણ.
હા, હવે આજે ભાઈ મસ્ત રેસીપી તમને પરફેક્ટ કીધી છે. હવે કદાચ કોઈને ખાવા આવવું હોય, હજુ છેલ્લા એકવાર કહી દો કે ભાઈ આ જગ્યાએ આવવાનું,
ગામડા રેસ્ટોરન્ટમાં આવી જવાનું આપણે એસપી રિંગ રોડ ઉપર.
એડ્રેસ લોકેશન તમને સ્ક્રીન ઉપર જ આવી જશે. અને શિયાળો જાય એની પહેલાં તમે ખાઈ લ્યો. હવે આપણે બનાવશું ભાઈ, સ્ટાર્ટ કરશું.
હો,
તો પહેલાં તો તમારું જીરું તો આવશે જ, રાઈ તો આવતી જ નથી તમારા શાકમાં.
જીરું આવશે થોડું.
તો
ના, રાઈ તો આપણે નહીં વાપરતા. હવે થોડું હિંગ આવશે, કંઈ નહીં પણ નથી. તજ આવી ગયો,
તો જ આવી ગયા હિંગ આવી ગઈ, અને આ છે જાવત્રીના ફૂલ અને આખી ઇલાયચી, ઇલાયચો
જાવિત્રીના ફૂલ આવી ગયા, આખી મોટી ઇલાયચી અને આ બાદિયાના ફૂલ, થોડી લવિંગ અને આપણા પથ્થરનું ફૂલ બી આવશે જ આમાં.
બાદિયા આમાં તો આવશે જ.
કેમ કે ગ્રેવીમાં સૌથી વધારે સુગંધ કે
હું હું તો આને હે ને હકીકતમાં જોતા મને એવું લાગ્યું હતું કે મને એવું લાગ્યું કે તમે આંબલી નાખતા હશો, પણ આ પથ્થરના ફૂલ મને આજે આમ મારે લઈ આવવા પડશે ઘર માટે.
ના, આ તેજ પત્તા,
પછી તમાલપત્ર આવી જશે.
થોડી મરી આવી જશે, થોડી ઇલાયચી, હરી ઇલાયચી, થોડા મરચાં આવી જશે.
હમ બરાબર, સૂકા મરચાં, એટલે આ સૂકો વઘાર થશે પહેલાં.
હા, સૂકા. હા, પહેલાં સૂકો વઘાર.
આની અંદર હવે સૂકો વઘાર કરી દઈશું પહેલાં.
હમ પેસ્ટ જશે.
આદુ અને લસણની પેસ્ટ આવશે આમાં,
હા, હજુ આમાં બી થોડા આખા લસણ,
આખું લસણ આવશે થોડું, એટલે અધકચરું.
થોડું અધ કચરું.
હા,
હા, આવશે ડુંગળી.
હવે આવશે એમાં સૂકી ડુંગળી.
ડુંગળી,
હવે આની અંદર ટામેટા આવશે.
હા, ટામેટા આવશે.
ડુંગળી લસણ સતળાઈ ગયું છે.
હવે થોડી ગ્રેવી બી આવશે ઓનિયનની.
આ છે ડુંગળીની,
હા, ડુંગળીની ગ્રેવી બી આવશે. હા, ટામેટાની ગ્રેવી. હા, હા,
આમાં ગ્રેવી બધો બે જ આવશે એમ ને ભાઈ? હવે આપણે આ મસાલા થઈ ગયા કે હજુ નાખવાના છે કઈ?
હજુ મસાલા નાખવાના, હજુ બધા બાકી જ છે.
બરાબર. એમાં હળદર આવી ગઈ, પછી મરચું.
થોડું હળદર, મરચું આવી ગયું.
આમાં ઓલો પંજાબી વાળા પાઉંભાજી મસાલો નથી નાખવાનો ને?
ના ના, આમાં નહીં, એ ખાલી રીંગણના ઓળામાં જ આવે.
અચ્છા, અને સિક્રેટ શીખડાવજો પાછા. આ એક તમારો પોતાનો મસાલો જે કહેતા નથી ભાઈ, અને આ એક કહી દીધું કે રજવાડી મસાલો બજારમાં મળે છે, લઈ લેજો.
હા, એ રજવાડી મળે છે.
કાંઈક તો રાખવું પડે ને સિક્રેટ, નહીં ભાઈ?
હા
પછી એની જગ્યાએ ઘરે ગરમ મસાલો તો નાખી શકે ને.
હા, નાખીએ કોને. હો,
હમ
શું બરાબર.
ઉપર તેલ ફૂટી ગયું છે, હવે ઉપર આપણે મસાલા નાખી દઈશું,
એ મસાલા અને ભેગું ભેગું પાણી બી નાખી દઈશું.
એટલે ઓલા મસાલા ભરી ના જાય ને.
અને શું આમાં ગ્રેવી થોડી આવે એટલે થોડું પાણીનું પ્રમાણ વધારે આપણે.
બરાબર. આમાં તેલ ને પાણીનું પ્રમાણ વધારે રહેશે.
હમ
હવે શું બાકી રહ્યું?
હજુ તો ગ્રેવી ચડશે એના પછી ઘણું બધું બાકી હજુ બી.
એટલે આ તો બહુ મગજમારી વાળું કામકાજ ચાલે
મગજ મારી વાળું છે ને થોડું.
ભાઈ. હવે આની અંદર ચવાણું નાખવાનું,
હા, ખાટું મીઠું ચવાણું આ
એટલે આ ગ્રેવી એકદમ મસ્તીની ઘટ થાય અને ટેસ્ટફુલ બને.
મસ્ત અને એકદમ ચટપટી ગ્રેવી બનશે આ.
કારણ કે આપણી ગુજરાતી શાકની અંદર કોઈ જાતની ગ્રેવી આવતી નથી, એટલે ગ્રેવીને ઘટ કરવા માટે આપણે આનો યુઝ કરવામાં આવેલો છે.
હા, એટલે આપણે આ યુઝ કરીએ. હા,
આહાહા. હવે ભાઈ જે આ શાક કદાચ બનશે ને, મને આટલામાંથી તમારું આ બેસ્ટ શાક મને આજનું કંઈક જોરદાર લાગે છે.
મજા આવશે તમને, જોરદાર.
આને ઉકાળવા દેવાનું છે ને જો.
હજુ ઉકળશે આ.
હવે લસણના શાકના જે આપણે ફેદરા કહેતા હોય છે, આમ તો નોર્મલ બધા બનાવતા હોય છે, પણ તમારી રેસીપી તમે મને કીધું કે કમલેશભાઈ અમારી રેસીપી આખી અલગ છે, તો હવે અલગ શું છે એ કયો?
હા, હમ આખી અલગ. આ આપણે સ્ટીમ કરીએ છીએ.
સ્ટીમ.
પહેલાં આને કેવું હરખી રીતે સાફ કરી લઈએ, અને પછી થોડું મીઠું, થોડું તેલ અને હળદર નાખીને એને હરખી રીતે આમ કરીએ, એના પછી સ્ટીમ કરીએ ત્રણ સીટી સુધી.
હા, એટલે આને પહેલાં હળદર ને મીઠાથી આપણે ઓલું સ્ટીમ કરવાનું, એટલે એનાથી શું થાય?
હા, એનાથી જો એક તો કડવાશ હોય ને એ હળદરથી થોડી ખેંચાઈ જાય અને પ્રોપર મીઠાનો એ અંદર ટેસ્ટ જતો રહે, એટલા માટે
અચ્છા અચ્છા, એટલે ચૂસીને ખાવ તો તમને કંઈક અલગ ફીલ આવશે.
અલગ ફીલ આવશે આખે.
એટલે આની અંદર આપણે નહીં બાફવાની ને,
ના, આની અંદર નહીં નાખે, આની અંદર નાખે તો લોંદો થઈ જાય આખો.
લોંદો થઈ જાય છે.
હા,
એટલે આપણે પરફેક્ટ ઓલો દાણો નથી નીકળતો, આ આપણે બાફીને નાખો તો જ દાણો નીકળશે.
તો જ નીકળશે.
પણ આ ગ્રેવી થઈ ગયા પછી નાખવાનું છે ને આપણે.
હા, પછી નાખવાનું, ખાલી પાંચ મિનિટ ખાલી પકાવીશું એટલે અંદર સુધી ગ્રેવી બી ઉતરી જશે આપણે.
વાહ, ચાલો ભાઈ આપણે હવે અંદર આમાં નાખીશું
અને એની ભેગું ભેગું આપણે થોડા ઉપરથી ખાલી ગાર્નિશિંગ માટે ડુંગળી અને લીલું લસણ અને થોડા આ લીલા મરચાં,
ડુંગળી, લસણ અને લીલા મરચાં. એનું થોડુંક જ પ્રમાણ આવશે, આમાં કોથમીર નહીં આવે
કોથમીર આવશે ને એ તો ગાર્નિશિંગ ટાઈમે થોડુંક જ આવશે લાસ્ટમાં.
ગાર્નિશ. એટલે આ તૈયાર થઈ ગયું તમારું.
આ તૈયાર થઈ ગયું, ખાલી પાંચ મિનિટ હજુ પાકશે એટલે રેડી.
આ હા હા, આજનું કંઈ શાક બનાવ્યું છે યાર તમે, કંઈક આમ મોજ આવી જવાની છે. ચાલો આજે હવે આપણે સ્વાદ અનુસાર એમાં મીઠું આવશે.
મીઠું આવશે,
આ સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરી દઈશું લાસ્ટમાં, કે જેથી કરીને આપણે કેટલી ક્વોન્ટિટી છે એની અંદર ખબર પડી જાય કે ભાઈ આટલું મીઠું આપણે નાખવાનું,
મીઠું ના હમ કેમ કે અમારે કેવું બલ્ક ક્વોન્ટિટીમાં બનાવવાનું ને એટલે એડજસ્ટમેન્ટ જલ્દી થાય નહીં.
એટલે લાસ્ટમાં જ કરવું પડે એનું.
હા
ભાઈ આજનું જે આખા લસણનું જે શાક, જે આપણે ફેદરા પણ કહેતા હોય છે, એટલે ફેદરા કોઈ ગામ છે કે કે આવું નામ છે આનું?
હા હમ એવું તો મને બી સાચું કહું તો નહીં ખ્યાલ, આપણે ખાલી રેસીપી.
ભાઈ કોમેન્ટ કરજો ભાઈ, અમને નથી ખબર કોઈને.
હા, એવું તો
લગભગ ફેદરા ગામ છે મારા ખ્યાલથી, અને ત્યાંથી કંઈક આવ્યું હશે.
એવું કંઈ એવું ખ્યાલ નહીં, પણ આપણે બનાવીએ હરખી રીતે એવું ફેદરા કરતા હોય આખા લસણનું શાક કેમ તો.
બધા ફેદરા ફેદરા કરતા હોય. પણ આજે જે શાક બનાવ્યું છે ભાઈ જોઈ લો, મસ્તીનું ગ્રેવીવાળું શાક. હા, ગુજરાતી ગ્રેવી આપણે. હમ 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 ભાઈ આજનું કંઈ શાક બનાવ્યું છે યાર જોરદાર. કારણ કે આની અંદર છે ને બધી જે ઓલી ગ્રેવી કરી અને એમાં તમે જે સૌથી વધારે ચવાણું અને પાછું આમનું સ્પેશિયલ નડિયાદથી ચવાણું આવેલું છે, અને ચવાણું અને આ જે ડુંગળી લસણ જે છેલ્લા તમે ઉપરથી નાખ્યું છે છેલ્લા, તે ક્રન્ચીનેસ પણ આવે છે.
હમ
અને આ લસણ આખું ચૂસીને ખાવાનું, પણ હવે અત્યારે ચૂસવા બેસીને તમને વિડીયો જોવો નહીં ગમે, એટલે હું આને વિડીયો પછી ચૂસીને ખાઈશ. પણ તમે આ વિડીયો શેર કરી નાખજો, રેસીપી બનાવજો અને ખાવા માટે આપણે આ ગામડા રેસ્ટોરન્ટમાં આવી જાજો.
આવી જજો
એડ્રેસ એ પાછું કહી દઈએ એકવાર,
એસપી રિંગ રોડ ઉપર આપણે શીલજ ચોકડીથી બોગોતા કેફેની જે બધી લાઈનો છે ને એની જોડે જ છે.
જોડે જ છે.
હા, Gamdu restaurant આપણો.
સ્પેશિયલ દેશી ઓથેન્ટિક ખાવું હોય ને શિયાળામાં ગરમી ગાળવી હોય ને, આમ ગરમી આમ પસીના રેપઝેપ થવું હોય ને, એના એ લોકો માટે તો આ જગ્યા બેસ્ટ છે.
હા સર.
બનાવી નાખો અને તમે અહીં આવી જાઓ ખાવા માટે પણ.